ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ભાજપ સરકારના રાજમાં છેક જેલમાં પણ દારૂ પહોંચી જાય છે. દારૂના આ મુદ્દે ભાજપ સરકારને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઘેરી રહ્યા હતા, ત્યાં હવે સુરતના ડ્રગ્સ કાંડમાં પણ ભાજપને વિપક્ષે ઘેર્યો છે. આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયાએ આ મુદ્દા પર સુરત ખાતે આજે સવારે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં ગોપાલ ઇટાલિયાએ ડ્રગ્સના છેડા ભાજપ સુધી પહોંચતા હોવાના આરોપો મૂકીને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને આડે હાથે લીધા હતા. જોઈએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું.
સમાચારથી જાણવા મળ્યું કે રાજકોટની અંદર ભાજપના નેતાનો છોકરો drugs વેચતા પકડાયો, ગઈકાલે જ પકડાયો. પરમ દિવસે 2-4 દિવસ પહેલા સુરતની અંદર ભાજપના બે હોદ્દેદારો, એક ભારતીય જનતા યુવા મોરચાનો હોદ્દેદાર અને એક ભાજપના લઘુમતી મોરચાના બે હોદ્દેદારો, જેના harsh sanghavi સાથે મિત્ર ભાવના પારિવારિક સંબંધના ફોટાઓ viral થયા છે, એ બંને drugs વેચતા પકડાયા. આમ જો તો આખા ગુજરાતમાં drugs વેચવાનો ઇજારો, ટેન્ડર ભાજપના નેતાઓએ લીધું હોય એવું સ્પષ્ટ રીતે સાબિત થાય છે. બધાને ખબર છે કે દારૂના ધંધાના ભાગીદારો ભાજપના કયા કયા નેતાઓ છે. આ ડ્રગ્સના ધંધાની અંદર જે રીતે ભાજપના હોદ્દેદારો પકડાઈ રહ્યા છે, ભાજપ પાર્ટીના નેતાઓ પકડાઈ રહ્યા છે, એનાથી સાબિત થાય છે કે ડ્રગ્સનો ધંધો પણ ભાજપવાળા કરી રહ્યા છે. આમ છતાંય ગુજરાત આખું જાણે છે કે દારૂનો અને ડ્રગ્સનો ધંધો ભાજપવાળા કરે છે, ભાજપના નેતાઓ કરે છે, ભાજપવાળા હપ્તા લઈને કરાવડાવે છે. એ વાતની જાણ આખા ગુજરાતને હોવા છતાંય કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કાયદો કાયદાનું કામ કરશે વગેરે શેર શાયરીઓ કરી અને ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનું કામ harsh sanghavi કરે છે. હર્ષ સંઘવીને મારે વિનંતી કરવી છે કે તમારો હોદ્દો આજે છે, કાલે નથી. ગુજરાતને બરબાદ કરવાના પાપના ભાગીદાર ન બનો. આટલું બધું ડ્રગ્સનું દૂષણ વકરે છે એને બચાવવાની કોશિશ ન કરો.
સુરતના ડ્રગ્સ કેસમાં ભાજપના યુવા મોરચાનો હોદ્દેદાર અને ભાજપના લઘુમતી મોરચાના બે હોદ્દેદાર પકડાયા હોવાનું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું. તો સાથે ડ્રગ્સ માફિયાનો બચાવ કરવા માટે ભાજપના નેતાઓએ surat police ઉપર દબાણ કર્યું હોવાનો પણ તેમણે આરોપ મૂક્યો છે.
મારે પુરાવા આધારિત એક વાત મૂકવી છે કે થોડાક દિવસ પહેલા સુરતથી હર્ષ સંઘવીના ખાસ મિત્ર, પરિચિત, પારિવારિક જેની સાથે વર્ષોનો સંબંધ છે એવા ભારતીય જનતા યુવા મોરચાના હોદ્દેદાર vikas ahir નામનો જે ડ્રગ્સ માફિયા પકડાયો, એ માફિયાને પકડવા બદલ સૌથી પહેલા તો હું સુરતની બાહોશ police, Surat SOG, Surat police commissioner Shri તમામનો આભાર માનું છું. એમણે ખૂબ બાહોશ કામ કર્યું છે. એમણે કોઈ પણ જાતની શેહ શરમ રાખ્યા વગર એફઆઈઆર કરી છે. surat police, એસઓજી કમિશનરશ્રીનો આભાર. પણ પાછળથી જે થયું એ ઘટના જાણવા જેવી છે. હર્ષ સંઘવીનો મિત્ર હોવાના કારણે, ભાજપનો હોદ્દેદાર હોવાના કારણે કયા ગુપ્ત આશીર્વાદથી, કયા ગુપ્ત આદેશથી આ vikas ahirની વિરુદ્ધમાં માફિયા ગેંગની કલમો નથી લગાવવામાં આવી? આ vikas ahir જે છે એ માફિયા ગેંગ ચલાવે છે. ડ્રગ્સની માફિયા ગેંગ, અપહરણની માફિયા ગેંગ, લૂંટની માફિયા ગેંગ, ખંડણી ઉઘરાવવાની માફિયા ગેંગ ચલાવે છે. આની ઉપર અત્યાર સુધીમાં 15 કરતાં વધારે એફઆઈઆરો નોંધાયેલ છે. આ 15 એફઆઈઆરો મારામારી કરવાની, ધાકધમકી કરવાની, લૂંટવાની, અપહરણની, બળજબરી કરવાની, ધમકી મારવાની, ખંડણી ઉઘરાવવાની, કિડનેપિંગ કરવાની વગેરે પ્રકારની એફઆઈઆરો આ વિકાસ અને એની ગેંગ ઉપર નોંધાયેલી છે. છેલ્લા 10 વર્ષમાં આટલી બધી એફઆઈઆરો નોંધાયેલી છે. આમ છતાંય જ્યારે આ vikas ahir ઉપર ડ્રગ્સની એફઆઈઆર થાય છે, એ એફઆઈઆરની અંદર માત્ર drugs રિલેટેડ કલમો જ લગાવવામાં આવી છે. મેં એની એફઆઈઆરની ઓનલાઈન કોપી મેળવીને વાંચી તો મારા ધ્યાનમાં આવ્યું કે આ એફઆઈઆરમાં માફિયા ગેંગને લગતી કલમો લગાડવામાં આવેલ નથી. તો મેં મારી રીતે, હું ભૂતકાળમાં પોલીસમાં રહ્યો છું, હું વકીલ છું, કોર્ટમાં પણ મારા મિત્રો છે, પોલીસમાં પણ મિત્રો છે, મીડિયા મિત્રો છે. મેં મારી રીતે તપાસ કરવાની કોશિશ કરી તો જાણવા મળ્યું કે પોલીસ ઉપર કોઈ છૂપું દબાણ ઊભું કરવામાં આવ્યું, કોઈ છુપા આદેશ આપવામાં આવ્યા, ગુપ્ત રીતે, પરોક્ષ રીતે. કોણે કર્યા, હર્ષ સંઘવીએ કર્યા કે ભાજપના કયા નેતાએ કર્યા એનું નામ નથી, પણ પોલીસ ઉપર એટલું બધું દબાણ ઊભું કરવામાં આવ્યું કે કોઈ પણ સંજોગોમાં vikas ahir ઉપર માફિયા ગેંગની કલમ લગાડવી નહીં.
આ ડ્રગ્સ માફિયાને બચાવીને તમને શું મજા આવે છે એવું કહીને ગોપાલ ઇટાલિયાએ ભાજપને મહેણું માર્યું હતું. આ મામલાનો ખુલાસો કરવાની પણ તેમણે ગૃહમંત્રી harsh sanghavi પાસે માંગણી કરી છે. તો આ ડ્રગ્સનો મામલો છે એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ઘેરાઈ ગઈ છે. આમ આદમી પાર્ટીએ ચોંકાવનારા અને ગંભીર કહી શકાય એવા આક્ષેપો અને દાવાઓ કર્યા છે. ત્યારે જોવાનું એ રહે છે કે આ મામલે ગુજરાત રાજ્યની ભાજપ સરકાર છે એ શું કરે છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.